વધુ એક ગેંગરેપની ઘટના સામે આવી છે. ભાજપના વોર્ડ આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂત પર દુષ્કર્મનો આરોપ છે. પીડિતા બંને યુવકોથી પરિચિત હતી. બંને યુવકો પીડિતા અને અન્ય એક યુવતીને કારમાં બેસાડી સૌપ્રથમ દભારી દરિયા કિનારે ફરવા લઈ ગયા હતા, જ્યાં બંને આરોપી યુવકોએ યુવતીને કેફી પદાર્થ પીવડાવી દીધું હતું. ત્યારબાદ બંને યુવકો બંને યુવતીને લઈ વેડ રોડ ખાતે તેના ઘર નજીક મૂકવા આવ્યા હતા, પરંતુ અહીં બંને આરોપીઓએ માત્ર ભોગ બનનાર યુવતીની મિત્રને ડ્રોપ કરી હતી. ત્યારબાદ પીડિતાને ફરી માદક પીણું પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા. અહીં બંને યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો અને ફરિયાદ નોંધાવી. હાલ પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ઘટનાની જાણ થતાં ભાજપ દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે.
ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે.
પાટસર વિસ્તારમાં ધોળે દિવસે છરીના ઘા ઝીકી યુવતીને મોતને ઘાટ ઉતારી. આરોપીને પોલીસ ઝડપી લીધો. અમન રાઠોડ નામના શખ્સે એકતરફી પ્રેમમાં ઉશ્કેરાઈને યુવતીની હત્યા કરી હતી. પોલીસે અમન રાઠોડને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો. હત્યામાં ઉપયોગમાં લેવાયેલ છરી કબજે કરી તેમજ વધુ પૂછપરછ માટે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી. પૂછપરછ દરમિયાન વધુ વિગતો બહાર આવે તેવી પણ શક્યતાઓ. એનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ધર્મ પરિવર્તન કરનારા બિલ્ડરે દુકાન વેચવામાં વીસ લાખની ઠગાઈ કરી. બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત મિશ્રામાંથી ધર્મ પરિવર્તન કરી મેમણ મોહમ્મદ ફૈઝાન બન્યો, જેણે દલાલ સાથે મળી કેટરર્સના કર્મચારી સાથે વીસ લાખની છેતરપિંડી કરી. ફરિયાદી નીતિન પટેલે ગોપીપુરામાં નવી બંધાતી બિલ્ડિંગમાં બે દુકાનો લેવા જમીન દલાલ શેખ નાસિર નજરુલ ઇશાકનો સંપર્ક કર્યો, જેણે તેત્રીસ લાખમાં બે દુકાનો બિલ્ડર સાથે સોદો કરાવ્યો. વીસ લાખની રકમ પણ આપી દીધી, પરંતુ બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયું છતાં દુકાનનો કબજો આપ્યો ન હતો. ઉપરથી બિલ્ડરે બંને દુકાનો બીજાને વેચી દીધી હતી. તેથી પોલીસ ફરિયાદ કરવામાં આવી. પોલીસે જમીન દલાલની ધરપકડ કરી અને બિલ્ડર ફરાર થતા તેની શોધખોળ શરૂ કરાઈ.
દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય, જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે, તેમની ધરપકડ બાકી છે.
તો સુરતના લાલગેટ વિસ્તારમાં એકવીસ લાખના સોનાની ચોરીનો ભેદ ઉકેલાયો. બંગાળી કર્મચારી સુભાષ હુતેતે રાત્રિ દરમિયાન બસો પિસ્તાલીસ ગ્રામ ગોલ્ડની ચોરી કરી હતી. ત્યારબાદ મુંબઈ ફરાર થયો હતો. લાલગેટ પોલીસે બુદ્ધિપૂર્વકની કાર્યવાહી કરી આરોપીને મુંબઈથી મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. આરોપી ચોરી કરતી વખતે સીસીટીવીમાં કેદ થયો હતો.
સિત્તેર કરતાં વધારે કેમેરાઓ ચેક કરીને ધ્યાનમાં આવેલું હતું કે તેમની જ કંપનીમાં કામ કરતા સુભાષિત ભરત હુતેજ નામનો ઈસમ આ બસો બેતાળીસ ગ્રામ સોનું લઈને નીકળતો દેખાય છે અને પોલીસે તેનો પીછો કરતા તેને બોમ્બેની અંદર વિરાર ખાતેની હોટલમાંથી એને અટકાયત કરેલ છે.
એક સસ્તા અનાજના દુકાનદાર પર અનાજ સગે વગે કરવાનો આરોપ લાગ્યો છે. સસ્તા અનાજના દુકાનદારે મે મહિનાનું અનાજ ન આપી જૂન મહિના અનાજની પણ ગ્રાહક પાસેથી એડવાન્સમાં ફિંગરપ્રિન્ટ લઈ કૌભાંડ આચર્યું. સમગ્ર મામલો સામે આવતા પુરવઠા અધિકારી દોડતા થયા. વડોદરામાં અનાજ માફિયાઓ બેફામ બન્યા, ત્યારે આવા દુકાનદાર સામે પુરવઠા વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
અંગૂઠો કરાવીને પછી કહે છે તમને અનાજ નહીં મળે કે. મેં કીધું કેમ તમે અંગૂઠો તો કરાયો? તો કે ના, તમારા છોકરાની કેવાયસી નથી એટલે નહીં મળે. મેં કીધું છોકરાનું ના આપશો, અમારું બે જણની તો છે ને કેવાયસી. તો કે ના, એવો કાયદો નીકળ્યો છે કે બધાની કેવાયસી હોવી જોઈએ તો જ મળે.
અને મેસેજ આવ્યો કોઈ?
હા, અને એમાં મોબાઈલમાં મેસેજ બતાવી દીધો કે સોળ તારીખે અનાજ લઈ ગયા છે આ.
બરાબર. તો
મેં લઈ જ નહીં ગઈ તો કઈથી પછી એ મેસેજ આવ્યો.
એમનો મેનો અંગૂઠો લીધેલો ને જૂનનો એમનાથી એક્સ માલ આવી ગયો છે, પણ માલ આવ્યો નહોતો ને અંગૂઠો લઈ લીધો, એમની ભૂલ થઈ ગઈ છે. બીજી વખત આવી ભૂલ નહીં થાય છે, એના બદલ હું માફી માંગુ છું.
આવું કેવું છે કે જૂન મહિનાનું જે માલ એમને જોઈએ કે બીજી જગ્યા આપે છે, તો આપણી દુકાને જૂન મહિનાનું માલ આવ્યું નથી. તો અત્યારે અંગૂઠો આપણે લીધું, જૂન મહિનાનું એમનો અનાજ આવશે એડવાન્સમાં. સરકારે જે અખબારમાં બી આપેલું છે, સરકારે જાહેરાત બી આપેલી છે. તો મારી દુકાને જૂન મહિનાનું માલ આવી જશે તો આ બેનને હું આપી દઈશ.
એવો કોઈ પરિપત્ર નથી કે ભાઈ એડવાન્સમાં તમે ફિંગરપ્રિન્ટ લઈ શકો છો, એવો કોઈ પરિપત્ર નથી. એવું છે કે આ આ મહિનામાં મે અને જૂનનું તમે તમારે અનાજ પૂરું પાડવાનું છે.
હમ તો અમને બે મહિના પર નથી મળ્યું, તો એના સંબંધમાં કોઈ તપાસ કરાશે?
એના માટે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી આગળ બી કરીશું.
અત્યારે તમે પ્રાથમિક તપાસ કરી તો કે પ્રાથમિક તપાસમાં કોઈ ક્ષતિઓ દેખાય તમને?
હા, જે મુજબ જથ્થો ઓનલાઈન દેખાઈ રહ્યો છે એ મુજબ જથ્થો અંદર છે નહીં.
કટ્ટામાં કાણું, ગરીબોનું લૂંટાઈ રહ્યું છે ભાણું. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે સસ્તા અનાજની દુકાનના સંચાલકો છે તે શરૂઆતથી બદનામ છે ગરીબોનો કોરિયો છીનવા માટે, અને આ જ પ્રકારનું એક કૌભાંડ જે છે તે સમા વિસ્તારમાંથી સામે આવ્યું છે. પુરવઠા શાખાના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા છે. આ અધિકારીઓ એટલા માટે તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા છે કેમ કે એમને ગરીબના પેટની ચિંતા છે અને અહીંયા સ્થળ પર આવીને તરત જ તપાસ જે છે તેનો ધમધમાટ અધિકારીઓએ શરૂ કરી દીધો છે. મહત્વની વાત છે કે એક લાભાર્થી છે, ગરીબ મહિલા છે, તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યો કે તેમને તેમના હકનું અનાજ મળ્યું નથી, તેમ છતાં જે ઓપરેટર છે તેના દ્વારા ફિંગરપ્રિન્ટ લઈ લેવામાં આવ્યા અને ફિંગરપ્રિન્ટ લીધા અને મેસેજ આવ્યો ત્યારે એ જે ગરીબ ઘરની મહિલા છે તેને શંકા ગઈ અને મહિલાએ પુરવઠા શાખાનો સંપર્ક કર્યો અને જે અધિકારીઓ છે તેમને ગરીબોની ચિંતા કરી તાત્કાલિક સ્થળ મુલાકાત લીધી અને ત્યારે ઝીણવટભરી તપાસ જે છે તે શરૂ કરી છે. અને આખી આખી ઘટનામાં ગંભીર પ્રકારની બેદરકારીઓ સામે આવી છે. ત્યારે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ જે છે તે અત્યારે અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે અને તપાસના અંતે કયા પ્રકારનું કૌભાંડ આચરવામાં આવતું હતું અને એક મહિલાની ફિંગરપ્રિન્ટ એડવાન્સમાં લીધી છે તો પછી અન્ય કેટલા લાભાર્થીઓની ફિંગરપ્રિન્ટ એડવાન્સમાં લીધી છે એ તમામ પાસાઓની ચકાસણી જે છે તે અત્યારે પુરવઠા શાખાના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે.
નર્મદામાં નકલી ઇન્કમ સર્ટી કૌભાંડ મામલે વધુ એક પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. ચિત્રાવાડી ગ્રામ પંચાયતના તલાટીએ ફરિયાદ નોંધાવી. અગાઉ અન્ય ગ્રામ પંચાયતે કરી હતી ફરિયાદ. મુખ્ય આરોપી દર્પણ પટેલ સહિત અન્ય આઠ સામે ફરિયાદ. નર્મદા પોલીસે રચેલી એસઆઈટી દ્વારા તપાસ તેજ. વિધવા સહાય અન્ય સરકારી યોજનાનો લાભ લેવાનું કૌભાંડ. ફરિયાદ થયાના પંદર દિવસ બાદ પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ પર કર્યા આક્ષેપ. ભાજપના ઘણા નેતાઓને છાવરી રહી છે પોલીસ. ચૈતર વસાવાનું આ નિવેદન છે. નર્મદા પોલીસ ગોકળગાયની ગતિએ કામગીરી કરે છે. રાજકીય દબાણના કારણે પોલીસ કરી રહી છે ધીમી કામગીરી.
कि हमें चित्रावाड़ी जो ग्राम पंचायत है उसमें भी कुछ ऐसे ही आर टी ई के थ्रू फॉल्स इनकम सर्टिफिकेट्स निकाले गए हैं। जो हमारे ध्यान पे आया उसके अंतर्गत हमने एक नई एफ I R इसमें दाखिल करी गई है, जिसमें मुख्य पांच आरोपी हैं।
પોલીસ ગોકળ ગતિએ કામ કરી રહી છે. જેટલા પણ આરોપીઓના નામ બહાર આવ્યા છે તમામ આરોપીઓ ભાજપના મોભીઓ છે, એટલા માટે પોલીસનો હાથ એમના સુધી હજુ પહોંચ્યો નથી.
તો ચૈતર વસાવાના આરોપ પર સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા. ચૈતર વસાવા પંદર દિવસ સુધી કેમ નથી બોલ્યા? આપના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર સાંસદે લગાવ્યા આરોપ. આરોપી દર્પણ પટેલના મિત્ર છે નિરંજન વસાવા.
ચૈતર વસાવા લેટ બોલ્યા છે, એને એને પણ મારે પ્રશ્ન છે ચૈતર વસાવાને, આ બાબતે તમે આટલા વખત બોલ્યા કેમ નહીં? આ કારણ કે એમના આમાં એમનો આમ આદમી પાર્ટી આમ આમ આદમી પાર્ટીનો નર્મદા જિલ્લાનો નિરંજન વસાવા પણ આમાં ઇન્વોલ્વ છે, એટલે એક કિલોમીટર અંતરે એનું ગામ છે. આ બધા સાથે એકબીજા મિત્રો છે આ બધા.